બધા ખેડૂત પરિવારને મારા રામ હું ગુજુ રાજુભાઈ તમારો બધાનો જે પ્રેમ મળ્યો છે પંદર દિવસમાં ખેડૂત મિત્રો ક્લબની હશે આવો જ પ્રેમ આપતા રહેજો અને અમારા ખાલી પંદરથીમાં એક હજાર સત્તાવીસ પણ પૂરા થઈ ગયા છે ખેડૂત મિત્રો તો આવો જ પ્રેમ આપતા રહેજો ને હું તમને દવા વિશે પાક વિશે અલગ અલગ માહિતી આપતો હોય આ એક એવી જે તમારી ફરમાઈ ઉપર જ કે જે દવાના ભાવ દવાનું માપ માપને ક્યા ટેજમાં સાટી શકાય અલગ જ માહિતી આપીશ તો વિડીયોના અંત લગી જોડાઈ રહેજો આવી માપ અને ભાવનું કે તમને કોઈ વિડીયામાં નહીં કે મિત્રો મેં જ આ બીડું ઝડપું છે મને થોડીક તકલીફ પડે થાય પણ કાંઈ વાંધો નહીં તમારો સાથ એ છે તો એ પણ સહન કરી લેવું તો જે ફ્લાવરિંગની આપણે દવા બધાને હું કહેતો હોય વિડીયોમાં એના ભાવ સહિત આજ તમને હું ક્યાં ટેસ્ટમાં સાંટી શકાય એ સમજાવે પેલા તો ખેડૂત મિત્રો જે સિજન્ટા નું કોન્ટ્રીસ આવે છે બહુ સારી દવા છે ગમે એ ગેજમાં તમે સાટી શકો બહુ જોરદાર રિઝલ્ટ છે આનું તો એકવાર આનો પણ અવશ્ય ઉપયોગ કરજો ખેડૂત મિત્રો આના લીટર ના ભાવ છે આઠસો પચાસ રૂપિયા યાદ રાખજો ખેડૂત મિત્રો આઠસો પચાસ રૂપિયા પછી સિટીવાય થોડો ઘણો દસ પંદર રૂપિયાનો ફરક પડી શકે એટલે આના કિંમત આઠસો પચાસ ને આનું માપ છે ગણિત મિત્રો ચાલીસ એમએલ કોઈ પણ પાકમાં તમે કોઈ પણ સ્ટેજે સાટો બહુ સારું રિઝલ્ટ આવશે ચાલીસ એમએલ પોપિયર આપવાનું છે સોળ નો જે સ્ટ્રે આવે એમની અંદર આપણે ચાલીસ એમ એલ આપવાનું છે ગણિત મિત્રો બીજું આવે છે ચમત્કાર જે ઘરડા કંપનીનો આવે છે ગણિત મિત્રો જેમાં ફ્લાવરિંગ ન લાગતું હોય ગ્રોથ વધી ગયો હોય પછી ચણા હોય મગફળી હોય ધાણા હોય તુવેર હોય બધામાં બહુ સારું કામ છે પણ વધારે ગ્રોથ વધતો હોય તો જ આનો ઉપયોગ કરવો ગ્રોથ રોકી દેશે દસ પંદરથી રોકી દેશે તો આનું પણ સારું કામ છે એકવાર આનો પણ ઉપયોગ કરજો આની માફ છે ખેડૂત મિત્રો ચાલીસ એમ એલ ઓપે યાદ રાખજો ચાલીસ એમ એલ અને આનો ભાવ છે અગિયારસો રૂપિયા એક લીટરનો પછી તમારી સિટીમાં તમારા ગામમાં શું ભાવ છે એ પણ જણાવજો કોમેન્ટમાં કારણ કે તમારા હાટું જ મેં વિડીયો બનાવ્યો છે તમારા કોમેન્ટ ઉપર જ તો તમારી પણ થોડીક ફરજ પડે કે કોમેન્ટ કરીને મને કહો કે તમારા ગામમાં શું કિંમતે જડે બીજું આવે છે ખેડૂત મિત્રો ગોદરેજનું ડબલ જે લગભગ બધા જાણે જ છે ગોદરેજનું ડબલ આનું માપ છે ગણેશ મિત્રો દસ થી પંદર એમ જે સણામાં ધાણામાં મગફળીમાં તુવેરમાં બહુ સારું કામ છે આનું પંદર એમ આની કિંમત છે ખેડૂત મિત્રો પંદરસો રૂપિયા એક હજાર પાંચસો રૂપિયા માપ છે પપ્પે દસ થી પંદર એમ બહુ જોરદાર કામ છે તમે પણ ઉપયોગ કરજો અને તમારા જે ગામમાં હું કિંમત છે કોમેન્ટમાં અવશ્ય દેજો બીજું આવે છે ખેડૂત મિત્રો સાઇન જે ખેડૂતમાં બહુ પ્રખ્યાત છે સાયન આની અઢીસો ની કિંમત છે ખેડૂત મિત્રો પાંચસો રૂપિયા જે ફ્લાવરિંગ માં બહુ સારું કામ આપે છે આનું માપ છે ખેડૂત મિત્રો દસ થી પંદર એમ દર પપ્પે અને કિંમત છે પાંચસો રૂપિયા તમારા ગામની અંદર થોડો ઘણો ફેરફાર હોય કે અવશ્ય કિંમત તમે જણાવજો કોમેન્ટમાં ખેડૂત મિત્રો હવે આવે છે સિઝનટાનું કલ્ટર જે બહુ પ્રખ્યાત છે આનો ઉપયોગ કરવો આ સાય પછી આપણો પાપ આ ગ્રોથ કરશે નહીં અને ફ્લાવરિંગ જરૂર લાગશે પણ ગ્રોથ અટકી જાય એટલે આનો ઉપયોગ ગ્રોથ વધારે હોય તો જ કરવો અને આજનો વિડીયો ખેડૂતની ફરમાશી ઉપર જ બનાવવામાં આવ્યો છે ખેડૂત મિત્રો આને બીજે નજરિયાથી ન લેવો કે કોઈ કંપનીની માર્કેટિંગ અમે નથી કરતા કે કોઈ એગ્રોની અમે જાહેરાત નથી કરતા પણ ખેડૂતને જાણકારી મળે કે આ દવા બજારમાં કેટલી કિંમતે મળે અને મારો ખેડૂત મારો પરિવાર જે મને કોમેન્ટ કરતા હતા એટલે મેં ભાવ સહિત બધું કીધું તો આ માહિતી તમને કેવી લાગી અવશ્ય એકવાર કોમેન્ટ કરજો અને આ વિડીયો સારો લાગ્યો હોય તો તમારા સગા સંબંધીને શેર કરજો અને જો નવા જ આવ્યા હોય તો કોમેન્ટ કરજો અને જો મારા વિડીયોની માહિતી તમને સારી લઈ ગઈ હોય અને જો તમે વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો મળશું એક અલગ જ માહિતી સાથે આ જ બસ એટલું બધાને જય માતાજી